મિત્રો, જેટલા લોકો પણ સરકારી જે અનાજ છે, એટલે કે જે રાશન કાર્ડનું અનાજ લે છે, એની માટે એક મોટા સમાચાર છે. રાશન કાર્ડ હવે કેટલાક લોકોના બ્લોક થઈ શકે છે. ખાસ કરીને આપણે વાત કરીએ કે જો તમે અનાજ લેતા હોય તો તો તમારે કાંઈ વાંધો નથી, પણ કદાચ એવું પણ બને ઘણા લોકો જે અનાજ લે છે તો પણ એના રાશન કાર્ડ બ્લોક થાય છે. અને જો તમે ત્રણ મહિનાથી અનાજ ના લીધેલું હોય, એટલે કે ફાઇનલ છે કે તમારા ઘરે ટૂંક જ સમયમાં મિત્રો એક નોટિસ રાશન કાર્ડની આવવાની છે. સૌરાષ્ટ્રની જો આપણે મિત્રો વાત કરીએ તો એક પોઈન્ટ છવ્વીસ લાખથી વધુ રાશન કાર્ડ એવા છે જે મિત્રો આ વખતે બ્લોક થઈ ગયેલા છે, જેમાં રાજકોટ અને ભાવનગરનો સૌથી વધારે મિત્રો આંકડો આપણી સામે આવે છે. આંકડાની આપણે વાત કરીએ તો રાજકોટ, ભાવનગર, જામનગર, જુનાગઢ અને અમરેલીના જેટલા રાશન કાર્ડ બ્લોક થઈ ગયેલા છે એના આંકડા મિત્રો આપ સૌની અત્યારે સામે છે. આપણે મિત્રો વાત કરીએ કે રાશન કાર્ડ જે છે એ મિત્રો બ્લોક શા માટે થાય છે, તેની મુખ્ય ત્રણ વસ્તુ છે. પહેલી વસ્તુ કે જો તમારું રાશન કાર્ડ ત્રણ મહિનાથી તમે રાશન ના લીધેલું હોય, એટલે કે તમારું રાશન જે છે મિત્રો એ ડીએક્ટિવેશનમાં મિત્રો ચાલ્યું જાય છે, એટલે કે તમારું રાશન કાર્ડ હવે બંધ થવાની કતાર ઉપર છે. બીજું કારણ કે જો તમે ઈ કેવાયસી પૂર્ણ ના કરેલી હોય તો પણ મિત્રો તમારું જે રાશન છે એ હવે આ વખતે બંધ થઈ શકે છે. બીજી માહિતી એ કે બે મહિનાથી જે વિતરણ સાયકલમાં જો તમે રાશનમાં કાંઈ પણ ફેરફાર ના કરેલો હોય તો પણ મિત્રો આ જે રાશન છે મિત્રો એ તમારું આ વખતે બંધ થઈ શકે છે, એટલે કે બાયોમેટ્રિક તમારે ના કરેલું હોય તો પણ મિત્રો હવે રાશન કાર્ડ બંધ તમારું થઈ જશે. હવે આ બંધ શું કરવાના થાય છે? કેમ કે દર મહિને ત્રીસ લાખથી ને આપણે વાત કરીએ ઘણા બધા એવા રાશન કાર્ડો છે જેનો દુરુપયોગ મિત્રો કરવામાં આવે છે અને દર મહિને ત્રીસ તારીખ પહેલા જે સસ્તા અનાજની દુકાનો જે છે મિત્રો એને એને કેવાયસી કે કોઈ પણ એક્સવાયઝેડ રિપોર્ટ હોય તે ઉપર દેવાનું હોય, અને એમાં આ વખતે ઘણી જગ્યાએ જેમ કે વિસાવદરમાં અને અમુક ગામડાઓમાં ગોલમાલ જે થાય છે, જે ભ્રષ્ટાચાર થાય છે મિત્રો એ અત્યારે સામે આવે છે. અને એ જ રોકવા માટે અને ઈ કેવાયસી પૂર્ણ કરવા માટે આ કાયદો જે મિત્રો એ હવે લાવવામાં આવેલો છે. એટલે કે આ કાયદા પછી જો મારે રાશન લેવું હોય તો મારી આંગળી મારે એમાં ફિંગરપ્રિન્ટ આપવી પડશે તો જ મારું રાશન કાર્ડ આવશે. હું પહેલા કેવું હતું કે આ એક એક બે જણા નામ દઈ અને રાશન લઈ લેતા હતા, પરંતુ હવે એવું મિત્રો નહીં થાય. હવે જો મારે રાશન કાર્ડ લેવું હોય તો મારે આંગળી દેવી પડશે અને દર મહિને મારે રાશન કાર્ડ લેવું જ પડશે. અને જો તમારી મિત્રો આવક મહિનાની કે વર્ષની વર્ષની આવકની આપણે વાત કરીએ તો વર્ષની આવક જો તમારી પાંચ લાખથી ને વધુ હોય તો તમારું રાશન કાર્ડની લિસ્ટમાંથી તમારું નામ મિત્રો હવે નીકળી જશે.